Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. APRIL 27મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ 14મો અધ્યાય 7થી 14મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે આજના શુભ સંદેશ પ્રમાણે તમે વધુ અને વધુ હંમેશા પ્રભુમય જીવન જીવો અને પ્રભુના ઈચ્છા પ્રમાણે, પ્રભુના વચન પ્રમાણે જીવો, એ માટે વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યોહાનના ગ્રંથમાં 14મો અધ્યાયમાં જ્યારે પ્રભુ ઈસુ સંદેશ આપતા હતા ત્યારે ત્રણ વખત પહેલાં થોમા ઇન્ટરફિયર કરે છે, પૂછે છે, તમે ક્યાં જાઓ છો અમે જાણતા નથી. અને ત્યાર પછી ફિલિપ પૂછે છે, અમને પિતાના દર્શન કરાવો. અને સાથે સાથે પછી જે યહૂદા એટલે જૂડ કહેવાય એ પ્રભુને પૂછે છે, ક્લેરિફિકેશન માગે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં એક અદ્ભુત વાક્ય છે. યોહાન ગ્રંથમાં 14મો અધ્યાયમાં 12મી કલમમાં પ્રભુ કહે છે, હું જે કાર્ય કરું છું મારામાં વિશ્વાસ રાખનારા એક એક વિશ્વાસી શ્રદ્ધાળુ કરી શકે છે. કેટલું અદ્ભુત છે! પ્રભુ જે કાર્ય કરતા હતા, જે ચમત્કાર કરતા હતા, એમના પર વિશ્વાસ રાખનારા એક એક કરી શકે. પ્રભુ ઈસુ માંદાઓને સાજા કર્યા, મરેલાઓને જીવતા કર્યા, પાણી ઉપર ચાલ્યા અને આ પાણીને દ્રાક્ષરસમાં બદલાઈ નાખ્યું. પાણી ઉપર ચાલતા હતા, આંધળાઓને દેખતા કર્યા, મૂંગાઓને બોલતા કર્યા. એટલો અદ્ભુત અદ્ભુત એ બધા કાર્ય પ્રભુ ઈસુ કહેતા નહીં તમે કરી શકો, પ્રભુ પર વિશ્વાસ રાખનારા એક એક પણ એ કરી શકે છે. કારણ પ્રભુના નામમાં શક્તિ છે, પ્રભુના નામમાં પાવર છે. આ માત્ર દુનિયામાં એક જ એવા ગુરુ પ્રભુ ઈસુ એ પોતામાં જે શક્તિ હોય, જે અધિકાર હોય, જે પાવર હોય, જે જે વિશ્વાસ રાખે છે એક એક એ કરી શકે. માત્ર પ્રભુ ઈસુ આપણા ગુરુ આપણને આ શક્તિ, આ પાવર આપ્યા છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 12મી કલમમાં આપણે જોઈએ છીએ કોણ ઈશ્વરના સંતાનો છે એમ કે જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો, જેમણે જેને તેના ઉપર શ્રદ્ધા રાખી, તેમને સૌને તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર બક્ષ્યો છે. એટલે જે જે સ્નાનસ્કાર પામ્યા હોય, પ્રભુ પર વિશ્વાસ રાખ્યા હોય, એ બધા ઈશ્વરના સંતાન છે એમ કરીને પ્રભુ આપણને સ્પષ્ટ સંદેશ આપે છે. એટલે આપણે પ્રભુના સંતાનો એટલે અને પ્રભુ ઈસુ દ્વારા આપણે ઈશ્વરના સંતાન બનીએ છીએ, એટલે સાથે સાથે વારસદાર બનીએ છીએ અને હકદાર પણ બનીએ છીએ. પ્રભુ એ રાજા હોય, આપણે રાજાઓના સંતાન બનીએ છીએ. પ્રભુમાં જે શક્તિ હતી, જે પાવર હતું, એ જ પાવર, એક શક્તિ પ્રભુ આપણે દરેકને આપે છે. તે કદાચ પ્રભુ જે વચન બોલ્યા હોય, આપણે જે કરી શકતા ના હોય, ખરેખર પ્રભુ ઈસુના સંતાન કોણ છે એમ કરીને પૌલ આપણને કહે છે, જેઓ રોમના ધર્મના સંપત્ર 8મો અધ્યાયમાં 14મી કલમમાં, જેઓ ઈશ્વરના આત્માના દોર્યા દોરાય છે તે સૌ ઈશ્વરના પુત્ર છે. એટલે આપણે જીવન આપણે ઈશ્વરના આત્મા આપણે દોરે એ પ્રમાણે જીવીએ. પ્રભુ જે કાર્ય કરતા હતા એ જ અદ્ભુત કાર્ય આપણે પણ આપણા જીવનમાં કરી શકીએ છીએ. એટલે આપણું જીવન, આપણું કાર્ય, આપણું મૂલ્યો બધું પ્રભુને રિફ્લેક્ટ કરવું જોઈએ, પ્રતિબિંબ કરવું જોઈએ, જેથી કરી આપણે પ્રભુના સંતાનો તરીકે, સાક્ષી તરીકે દુનિયા આગળ આપણા કાર્ય દ્વારા આપણે બતાવી શકીએ આપણે પ્રભુના સંતાનો છીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠનું જે પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે, શાસ્ત્રપાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ પ્રભુના સંતાન બને. પ્રભુ જે શક્તિ એમને આપી છે, પ્રભુ જે અધિકાર આપ્યો છે, પ્રભુ જે પાવર આપ્યો છે, એ લોકો પણ પાવરફુલ બને, શક્તિશાળી બને અને સામર્થ્યવાન બને. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.